શ્રી શક્તિ સાડી ગઢડા. તો આપણે ફેન્સી બાંધણી લગડી પટ્ટામાં લઈને આવી ગયા છીએ. તો આખી સાડી આપણે ખોલીને બતાવી દઈશું. આખી બાંધણી આવશે, લગડી પટ્ટાની બોર્ડર આવશે, મસ્ત સાડી આવશે પૂણા કાપડની. આપણે આખી સાડી ખોલીને બતાવી દઈએ. આ ટાઈપની સાડી આવશે આખી. આ પાલવ આવશે, પછી સાડીમાં ડિઝાઇન આ ટાઈપની આવશે, મસ્ત ડિઝાઇન આવશે. આ બ્લાઉઝ આવશે, બ્લાઉઝમાં પટ્ટામાં પણ ડિઝાઇન આવશે. જે લગડી પટ્ટાની આપી છે એ આમાં પણ ડિઝાઇન આવશે થોડી ગાયોના ભાગમાં.
સ્નેપચેટ ચાલુ કરો.
મસ્ત ડિઝાઇન આવશે આખી. પાલો આવશે આ ટાઈપનું. મસ્ત સાડીની ડિઝાઇન આવશે અલગ અલગ.